જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં મહાપ્રભુ શ્રીમદ વલ્લભાધીશ નિર્દિષ્ટ જે 84 અપરાધ છે તેમાં 7 અપરાધ આપણે ગઈકાલના વિડીયોમાં જોયા હતા. આજે 8મા અપરાધથી શરૂઆત. કોમેન્ટ વૈષ્ણવોની એવી પણ હતી કે 64 અપરાધની વિગતો પ્રાપ્ત છે, પણ એ 64 અપરાધ એ શ્રી હરિરાયજી મહાપ્રભુજીના બતાવેલા છે અને આ મહાપ્રભુ શ્રીમદ વલ્લભાધીશના બતાવેલા છે. એટલે એક વૈષ્ણવની કોમેન્ટ હતી તો એનું સોલ્યુશન અહીંયા થઈ જાય છે કે એ 64 અપરાધની એમાં નિવૃત્તિ પણ બતાવી છે. એ પણ વિડીયો આપણે પછી લેશું, આ અપરાધ પૂરા થાય પછી. તો અહીંયા અપરાધ 8મો, નહાય કે શીતલ જલસો પાઉં ધોવે. એટલે નાહીને આપણે જે પોતાના કપડાં નીચોવતા હોઈએ એ વગેરે કરતાં પગમાં જે છાંટા ઉડે તે સેવકીના ચાલુ શીતલ જલ એટલે કે ઠંડા જલથી પગ ધોઈને જ પછી તિલક આદિ કરવા જોઈએ, નહીં તો અપરાધ પડે. અપરાધ 9મો, શ્રી ઠાકોરજી કે જલતે ખાસાના જલથી હાથ ધોઈએ બિના મંદિર મેં ન જાય. નહાઈને તિલક ચરણામૃત લઈ અને ખાસા જલથી હાથ ધોયા બાદ જ શ્રી ઠાકોરજીના નિજ મંદિરમાં જવું, નહીં તો અપરાધ પડે. આ બધા અપરાધોની જે આ રીત છે અને આ રીતથી જ પ્રાચીન રીત પ્રમાણે પ્રણાલિકામાં બતાવેલ છે અને એ પ્રમાણે પણ આચરણ કરતા. અપરાધ 10મો, તિલક મુદ્રા કિયે બિના મંદિર મેં ન જાય. અગાઉ સ્નાન સંબંધી સૂચનાઓ અપાઈ ગઈ. હવે આગળ આજ્ઞા કરે છે કે તિલક મુદ્રા ધારણ કર્યા વિના સેવામાં શ્રી ઠાકોરજી સન્મુખ ન જવાય. આચાર્યશ્રીઓ તથા બ્રાહ્મણ વૈષ્ણવો યથા અધિકાર તિલક ઉપરાંત શરીરના વિવિધ અંગોમાં નામ મુદ્રા, સંપ્રદાય મુદ્રા તથા શંખ, ચક્ર, ગદા, પદ્મ આદિ મુદ્રાઓ, ગોપીચંદનની છાપ. જ્યારે સામાન્ય રીતે વૈષ્ણવો કપાળમાં ભગવત પ્રસાદી કુમકુમનું તિલક અવશ્ય કરવું જોઈએ. આપણે કાંઈ ન બની શકે તો જે ભગવત ચરણારવિંદના જે આકૃતિવાળું તિલક છે કપાળમાં, એ ભગવત પ્રસાદી કુમકુમથી અવશ્ય કરવું જોઈએ. સધવા બહેનો તથા કુમારિકાઓએ પ્રસાદી કંકુનો જ ચાંદલો કરવો. સ્ટીકર ચાંદલા જે આ રેડીમેડ એ ન ચાલે. વિધવા બહેનોએ ગળા પર પ્રસાદી કંકુનો ચાંદલો કરવો, ન કરે તો અપરાધ પડે. અત્રે વિશેષમાં એ જાણવું જોઈએ કે પ્રભુને ધરવા તિલક કરવા જે કુમકુમ વાપરવું તે શુદ્ધ હળદરમાંથી બનાવેલું કુમકુમ જ વાપરવું જોઈએ, કેમ કે આપણે ત્યાં પ્રકાર તો હલ્દી કુમકુમનો જ છે.
બજારમાં ચૂના વગેરેને નુકસાનકારક રસાયણોથી રંગીને બનાવી વેચતા કહેવાતા કંકુનો ઉપયોગ શ્રી ઠાકોરજીને તિલક કરવામાં અને ત્યારબાદ પ્રસાદીનો આપણા તિલક કરવામાં તે ઉપયોગ કરવો જોઈએ નહીં, કેમ કે તે બધા હાનિકારક પદાર્થો છે. અહીંયા પ્રભુના સુખનો વિચાર પણ છે, પ્લસ આયુર્વેદની પણ અહીંયા પ્રણાલિકા પાડવામાં આવી છે. એટલે પ્રસાદી જે ઉત્સવ પ્રસંગમાં ઠાકોરજીને આપણે તિલક કરતા હોઈએ એ પ્રસાદી કંકુથી જ આપણે આખા વર્ષે તિલક કરવું જોઈએ. અપરાધ 11મો, શ્રી ઠાકોરજી કે કાજે ચંદન ઘસીમે તામે તિલક ન કરીએ. ઠાકોરજી માટે જે પ્રભુને શ્રીઅંગમાં સમર્પવામાં જે આપણે ચંદન ઘસીએ તો એ ચંદનથી પણ આપણે તિલક કરવું જોઈએ નહીં. આપણે અલગ ચંદનનું લાકડું ચંદન લગાડવા માટે એને એ ઘસવું જોઈએ અને આપણા માટે જ ઉપયોગમાં લેવું જોઈએ. અપરાધ 12મો, પ્રસાદી ચંદનનું તિલક કરીએ અને અથવા પ્રસાદી ચંદનનો અહીંયા ઉલ્લેખ બતાવ્યો છે કે પ્રભુને પછી એ ચંદન જે આપણે નીકાળીએ તો એ પ્રસાદી ચંદનથી જ પછી આપણે તિલક કરવું જોઈએ. શ્રી ઠાકોરજીને સમર્પવા માટે જે ચંદન ઘસેલું હોય તેમાંથી આપણે તિલક ન કરાય. કુમકુમ ઉર્ધ્વપુંડ તિલક સાથે ચંદન લેપ કરવાને ચંદન તિલક કહેવાય છે. પરંતુ શ્રી ઠાકોરજીને ઉત્સવોમાં તથા ઉષ્ણકાલમાં નિત્ય જે ચંદન ઉત્સવોમાં કેસર તથા ચંદન સાથે ઘસેલ સમર્પીએ તે કટોરી સાંજે કે બીજે દિવસે સરાવીએ. જે આપણે ઉષ્ણકાલમાં કટોરી જે ગોળીઓ બનાવીએ ચંદનની અને એ ગોળીઓ પ્રભુના સન્મુખ આપણે ધરતા હોય ઠંડક પ્રભુને રહે એ માટે, એ જ અહીંયા આપણે સરાવીએ એટલે પ્રસાદી થઈ ગયું. અને એ પ્રસાદી ચંદનની માંથી જ આપણે તિલક કે લેપ આપણે કરવો હોય તો કરાય. આથી વિરુદ્ધ કરવાથી અપરાધ પડે. અપરાધ 13મો, આજીવિકા કે કાજે શ્રી ઠાકોરજી કો સમય ન ચૂકીએ. સમય ચૂકે શ્રી ઠાકોરજી જગાવે નહીં. જીવનમાં સૌથી પરમ મહત્વ ભગવત સેવાને માનીને રહેવું જોઈએ આપણે. એ વૈષ્ણવતાનો આપણો એ ધર્મ છે. પોતાના દેહની આળસ અથવા ધંધા વ્યવસાયની વ્યવસ્થાનું બહાનું બતાવીને ભગવત સેવાના કાર્યમાં વિલંબ કરે તો સેવક ધર્મ અને વૈષ્ણવતા ધર્મ ન રહે. નિત્ય સેવાનો પ્રકાર જે રીતે શ્રી ગુરુદેવની આજ્ઞા લઈ નિશ્ચિત કર્યો હોય તે જ પ્રમાણે સવારના શ્રી ઠાકોરજીને જગાવવા અને તે જ પ્રમાણે સાંજના ઉત્થાપન કરવા જોઈએ.
આમ લૌકિક વ્યવહારિક કામોને છોડીને સેવાને જ પ્રમુખતા કે અગ્રિમતા આપવી જોઈએ, નહીં તો અપરાધ પડે. અને સેવાના અનઅવસરમાં જે વચ્ચેનો સમય ખાલી છે એમાં વ્યાવૃત્તિ, ધંધો, પ્રસંગોપાત જાવું આવવું, સગાને મળવું, જે ક્યાંય લૌકિક વ્યવહાર હોય તે આ સમયમાં કરી લેવા જોઈએ. પણ સેવાના સમય છોડી અથવા સેવાનો સમય જે આપણો હોય એ છોડીને જવું જોઈએ નહીં. સમય થયે ઠાકોરજીને આપણે જગાવવા જોઈએ, સમય થયે ઉત્થાપન કરવા જોઈએ. અપરાધ 14મો, રાત્રિ को શ્રી ઠાકોરજી કે જલ લોટી મેં જારીજીમાં જે ભર્યો હોય સો ફેર ધોઈ કે ભરે. શ્રી ઠાકોરજીના રાત્રિ અનવસરમાં જે જારીજી ભર્યા હોય એ જારીજી સવારે આપણે સરાવીએ પ્રસાદી, પછી પ્રસાદીના ઠામમાં એ જલ આપણે ઠાલવી દઈએ, પધરાવીએ. પછી જારીજીને સારી રીતે પાછી માંજી, સ્વચ્છ કરી, ચોખ્ખી કરી, નવું તાજું ગાળેલું જલ ભરી અને પછી ઠાકોરજીને જગાવીને ધરવા જોઈએ. જો આમ કરવામાં ચૂક પડે તો અપરાધ પડે. એટલે જે આપણે સાંજના ઠાકોરજી પોઢી જાય અને જે જારીજી ધર્યા હોય તો એ જારીજીને વ્યવસ્થિત માંજવા જોઈએ, ચોખ્ખા કરવા જોઈએ સવારે પ્રસાદી જલ ઠાલવીને, પછી જ એમાં નવીન જારીજીનું જલ ભરાય. અપરાધ 15મો, પાછે મંગલભોગ યથાશક્તિ ધરીએ. આગળ 12મા અને 13મા અપરાધમાં શ્રી ઠાકોરજીને જગાડવાનો સમય ન ચૂકવો જોઈએ અને જારીજી શુદ્ધ ચોખ્ખા કરી પછી ભરવા અંગે જણાવ્યું. પછી શ્રી ઠાકોરજીને મંગલ ભોગમાં જે પ્રમાણે સગવડ હોય તે પ્રમાણે માખણ, મિશ્રી, મલાઈ, દૂધ, પકવાન, ઠોર વગેરેનો મંગલ ભોગ અવશ્ય ધરવો અને જે કાંઈ યથાશક્તિ બની શકે એ ઠાકોરજીને ધરવું જોઈએ. આપણી પાસે કેપેબલ હોય, પ્રભુએ આપ્યું હોય તો એમાં કાંઈ આળસ ન કરાય કે નકરી મિશ્રીથી કે નકરા દૂધથી આપણે ચલાવી લઈએ, એ ન થવું જોઈએ, નકર અપરાધ પડે. અપરાધ 16મો, શ્રી ઠાકોરજી કો તેલ લગાએ વિના નહરાવે નહીં. આગળ શ્રી ઠાકોરજીને જગાવવા, મંગલભોગ ધરવા, જારીજી ભરવાની વ્યવસ્થિત રીત બતાવી. હવે શ્રી ઠાકોરજીને સ્નાન શૃંગારની રીત પણ બતાવી. શ્રી ઠાકોરજીને બાલભાવથી સુંદર ફૂલેલ ચમેલીના ફૂલને ઉત્તમ તલના તેલમાં ઉકાળી બનાવેલ તેલ સામાન્ય રીતે ફૂલેલ નામથી કહેવાય છે. તેલથી કોમળ હાથે ધીરેથી શ્રીઅંગમાં મર્દન માલિશના ભાવથી લગાડી અને પછી સ્નાન કરાવવા. આમાં ચૂકે તો અપરાધ પડે. અપરાધ 17મો, પાત્ર મેં બિછોના આસન પર બેઠાય કે નહાવે. શ્રી ઠાકોરજીને સ્નાન કરાવવા માટે સ્વરૂપના પ્રમાણમાં તથા પોતાની ત્યાંની સગવડતા પ્રમાણમાં પાત્ર પરાત, જે મોટો થાળ હોય, અથવા નાની થાળીમાં વચ્ચે નાનો પાયાવાળો પાટલો મૂકીને તેના માથે સ્વચ્છ કોમલ સફેદ વસ્ત્ર બિછાવીને તેના પર પધરાવી શ્રી ઠાકોરજીને સ્નાન કરાવવું. Janmanshmi આદિ ઉત્સવોમાં લાલ પાકા રંગનું જેનાથી રંગ ન ઉતરે તેવું વસ્ત્ર બિછાવાય. આમ ન કરતા અપરાધ લાગે. અપરાધ 18મો, પાત્ર ચોકી પર ધરકે નહાવે. ઉપરોક્ત રીતે સ્નાન કરાવવાની પરાત જે થાળ, ત્રાસ અથવા નાની થાળી હોય તેને જમીન ઉપર ન ધરાય, તેને એક ચોકી, નાનો પાટલો ઉપર પધરાવવી જોઈએ. તેમ ન કરતા અપરાધ પડે. અપરાધ 19મો, ઉષ્ણ જલ વિના નહાવે નહીં. શ્રી ઠાકોરજીને બાલભાવની રીતથી સ્નાન કરાવવું હોય, કેમ કે સ્વરૂપ કોમલ છે, એ ભાવનાથી નિત્ય સોહાતા જલ, જેમાં આપણે નાના બાળકને કેટલું સોહાય એટલું ગરમ જલ હોય, એવા ઉષ્ણ જલથી સ્નાન કરાવાય. માત્ર જેઠ સુધી પૂનમ જે આવે, અને એ પણ ગોસ્વામી બાળકોને માથે બિરાજતા સ્વરૂપને શીતળ જલથી જ્યેષ્ઠ અભિષેક મંત્રથી એ સ્નાન થાય છે. કેમ કે જ્યાં મંત્રોચ્ચારની વિધિ છે તો ત્યાં એક જ દિવસ વર્ષમાં શીતલ જલથી ઠાકોરજીને સ્નાન થાય છે. અપરાધ 20મો, શીતલ જલસો નહાવે નહીં. મર્યાદા માર્ગની પૂજા વિધિમાં કડકડતી ઠંડીમાં પણ શીતલ જલથી સ્નાન કરવાની વિધિ છે. ત્યારે પુષ્ટિ માર્ગમાં સ્નેહભાવ ભગવત સુખના વિચારથી શ્રી ઠાકોરજીને નિત્ય સોહાતા ગરમ જલથી સ્નાન કરાય. ઉપરોક્ત બંને પ્રકાર સમજ્યા વિના શ્રી ઠાકોરજીને શીતલ જલથી સ્નાન કરાવે તો અપરાધ લાગે. અહીંયા આપણે 20 અપરાધ પૂરા કર્યા, 21માં અપરાધ હવે પછીના વિડીયોમાં. શ્રી વલ્લભાધીશ કી જય.